ક્યારેય વિચાર્યું કે આપણી આખી એજ્યુકેશન સિસ્ટમ, આપણી સ્કૂલો, કોલેજો, આ બધું આવ્યું ક્યાંથી? એની પાછળ એક આખી કહાણી છે, એક જબરદસ્ત પરિવર્તનની કહાણી. આજે આપણે બ્રિટિશ યુગમાં ભારતીય શિક્ષણમાં થયેલા એ જ મોટા ફેરફારની વાત કરવાના છીએ, જેણે આધુનિક ભારતનો પાયો નાખ્યો. આ જુઓ, આ છે શાંતિનિકેતન, ભારતીય શિક્ષણનું એકદમ અલગ ક્રિએટિવ વિઝન. પણ અહીંયા સુધી પહોંચતા પહેલા ભારતના એજ્યુકેશન સિસ્ટમમાં એક ભૂકંપ જેવો ફેરફાર આવ્યો. તો સવાલ એ છે કે એવું તો શું થયું કે સદીઓથી ચાલી આવતી સિસ્ટમને આટલી બધી બદલી નાખવી પડી? તો આ આખી વાતને સમજવા માટે પહેલાં એ જોવું પડશે કે અંગ્રેજો આવ્યા એ પહેલાં અહીંયા ભણાવવામાં શું આવતું હતું, સિસ્ટમ કેવી હતી. ચાલો થોડું પાછળ જઈએ સમયમાં. તો જુઓ, અંગ્રેજો આવ્યા એ પહેલાં આજની જેમ કોઈ સીબીએસઈ કે સ્ટેટ બોર્ડ નહોતું. જ્ઞાન કેવી રીતે અપાતું? મોટે ભાગે મોઢે મોઢે. ગુરુ શિષ્યને શીખવે અને એ જ્ઞાન પેઢીઓ સુધી આગળ વધતું. ગામડાઓમાં પાઠશાળાઓ હતી, મદ્રેસાઓ હતા. આ જ હતા એ સમયના લર્નિંગ સેન્ટર્સ. અને ત્યાં શું શીખવા મળતું? ધર્મ, ફિલોસોફી, કાયદો, તર્કશાસ્ત્ર, આ બધા મુખ્ય વિષયો હતા. કોઈ ફિક્સ સિલેબસ નહોતું, બધું એકદમ લોકલ અને જીવંત હતું. પણ પછી વાર્તામાં એક ટ્વિસ્ટ આવ્યો. બ્રિટિશરો આવ્યા અને એમની સાથે એજ્યુકેશનનો આખો મતલબ જ બદલાઈ ગયો. હવે એનો હેતુ ખાલી જ્ઞાન આપવાનો નહોતો, પણ એમના રાજને ચલાવવામાં મદદ કરવાનો હતો. અને બસ, અહીંથી જ ભારતીય શિક્ષણનો આખો નકશો બદલાઈ ગયો. બદલાવની શરૂઆત થઈ અઢારસો તેરના ચાર્ટર એક્ટથી. પહેલીવાર અંગ્રેજ સરકારે ભારતીયોના શિક્ષણ માટે પૈસા ફાળવ્યા. કેટલા? વર્ષના એક લાખ રૂપિયા. હવે આજે તો આ રકમ કંઈ ના કહેવાય, પણ ત્યારે એ બહુ મોટી વાત હતી. અને આ નાના પગલાંથી જ એક મોટી બહેસ શરૂ થઈ ગઈ કે આ પૈસા વાપરવા ક્યાં અને કેવી રીતે? આ બહેસ દાયકાઓ સુધી ચાલી.
તો આ પૈસા વાપરવાને લઈને બે ગ્રુપ બની ગયા. એક ગ્રુપ, જેને ઓરિએન્ટાલિસ્ટ કહેવાયા, એમનું માનવું હતું કે ભારતનું જે જૂનું જ્ઞાન છે, સંસ્કૃત અને ફારસી ભાષામાં, એ જ બેસ્ટ છે, આપણે એને જ પ્રોત્સાહન આપવું જોઈએ. પણ બીજું ગ્રુપ હતું એંગ્લિસિસ્ટનું. એમનું કહેવું હતું, ના ભાઈ ના, અસલી પ્રગતિ તો પશ્ચિમના સાયન્સ અને લિટરેચરમાં છે અને એ શીખવા માટે અંગ્રેજી જ જોઈએ. તો આ લડાઈ ખાલી ભાષાની નથી, આ તો બે અલગ અલગ વિચારધારા અને સંસ્કૃતિની ટક્કર હતી.
આ બહેસ ચાલતી જ રહી, ચાલતી જ રહી અને પછી આવ્યું એક વર્ષ, અઢારસો ને પાંત્રીસ. આ એ વર્ષ હતું જેણે બધું જ નક્કી કરી દીધું.
આ વર્ષે આવ્યા લોર્ડ મેકોલે. એમણે પોતાનો એક રિપોર્ટ રજૂ કર્યો, મેકોલેઝ મિનિટ. અને એમાં એમણે એંગ્લિસ્ટ લોકોની વાતને એટલા જોરદાર રીતે મૂકી કે આખી બાજી પલટાઈ ગઈ. એમનો હેતુ એકદમ સાફ હતો. એમને એવા ભારતીયો બનાવવાના હતા જે દેખાવમાં ભલે ભારતીય હોય, પણ જેમની વિચારસરણી, એમનો ટેસ્ટ, એમના વિચારો બધું જ અંગ્રેજો જેવું હોય. બસ, આ એક જ વિચારથી પેલી જૂની બહેસ ખતમ થઈ ગઈ અને ભારતના એજ્યુકેશનની નવી દિશા નક્કી થઈ ગઈ.
તો મેકોલેએ તો પાયો નાખી દીધો હતો. હવે એના પર એક મોટી ઇમારત બનાવવાનો વારો હતો અને એ કામ થયું અઢારસો ચોપનમાં.
આ વર્ષે સર ચાર્લ્સ વુડે એક ડોક્યુમેન્ટ રજૂ કર્યું, જેનું નામ હતું વુડ્સ ડિસ્પેચ. આને ભારતમાં અંગ્રેજી શિક્ષણનો મેગ્ના કાર્ટા પણ કહેવાય છે. મતલબ કે એકદમ મહત્વનો દસ્તાવેજ. આ કોઈ નાનો મોટો ફેરફાર નહોતો, આ તો આખું બ્લુપ્રિન્ટ હતું. પ્રાઇમરી સ્કૂલથી લઈને યુનિવર્સિટી સુધીનું આખું સ્ટ્રક્ચર આનાથી તૈયાર થયું. અલગ અલગ રાજ્યોમાં એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ બન્યા. અને હા, આપણી જે જૂની અને જાણીતી યુનિવર્સિટીઓ છે ને, કલકત્તા, મુંબઈ, મદ્રાસ, એ બધાનો પાયો પણ આનાથી જ નંખાયો.
પણ હવે આખી વાર્તા ખાલી અંગ્રેજોની નથી. એવું તો નહોતું કે ભારતીયો બધું ચૂપચાપ જોઈ રહ્યા હતા. ના, આ બધાના જવાબમાં ભારતીય વિચારકો અને સુધારકોએ પોતાનું એક વિઝન રજૂ કર્યું, એક એવું એજ્યુકેશન જે ખાલી નોકરી માટે નહીં, પણ સારું જીવન જીવવા માટે હોય.
આ વાતને સમજવા માટે રવિન્દ્રનાથ ટાગોરના આ શબ્દો પર ધ્યાન આપીએ. સૌથી ઉચ્ચ શિક્ષણ એ છે જે આપણને ખાલી માહિતી નથી આપતું, પણ આપણા જીવનને સમગ્ર અસ્તિત્વ સાથે જોડે છે. કેટલું ઊંડું વાક્ય છે, નહીં? આ વાત અંગ્રેજોના એડમિનિસ્ટ્રેટિવ ગોલ કરતાં બિલકુલ અલગ હતી. અહીંયા વાત ઇન્ફોર્મેશનની નહીં, પણ ટ્રાન્સફોર્મેશનની હતી. અને આ વિચારને આગળ લઈ જનારા ઘણા લોકો હતા, જેમ કે મહાત્મા ગાંધી. એમણે વર્ધા યોજનાની વાત કરી, જેમાં કહ્યું કે શિક્ષણ એવું હોવું જોઈએ જે હાથ અને મગજ બંનેને કામ આપે, એટલે કે કંઈક શીખવાની સાથે સાથે કૌશલ્ય પણ કેળવાય. પછી રવિન્દ્રનાથ ટાગોર, જેમણે શાંતિનિકેતન બનાવ્યું, જ્યાં ક્લાસરૂમની દિવાલોની બહાર પ્રકૃતિની વચ્ચે ભણાવવામાં આવતું. અને હા, જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેને તો ભૂલી જ ન શકાય. એમણે તો મહિલાઓ અને એવા વર્ગો માટે શિક્ષણના દરવાજા ખોલ્યા જેમના માટે સદીઓથી એ બંધ હતા.
ફરી એકવાર શાંતિનિકેતન પર નજર કરીએ. આ ખાલી એક સ્કૂલ નથી, આ એ જ વિચારનું જીવંત પ્રતીક છે. એક એવા શિક્ષણનું સપનું જેનો હેતુ અંગ્રેજી રાજ માટે ક્લાર્ક પેદા કરવાનો નહોતો, પણ વિચારતા, સમજદાર અને સંપૂર્ણ માણસ બનાવવાનો હતો.
હવે આ જે નવું શિક્ષણ આવ્યું એની અસર ખાલી ક્લાસરૂમ સુધી સીમિત ન રહી. એની અસર તો આખા સમાજ પર પડી અને આના કારણે જ ભારતમાં મોટા મોટા સામાજિક સુધારાના આંદોલનો શરૂ થયા.
તો સવાલ એ છે કે આ થયું કેવી રીતે? જુઓ, એના ત્રણ સ્ટેપ્સ હતા. પહેલું, ભણતરને કારણે લોકો લિબર્ટી, ઇક્વોલિટી એટલે કે સ્વતંત્રતા અને સમાનતા જેવા નવા વિચારોના સંપર્કમાં આવ્યા. બીજું, આ નવા વિચારોની રોશનીમાં એમણે સમાજની જૂની કુપ્રથાઓ, જેમ કે સતીપ્રથા, બાળલગ્ન, જાતિભેદ, આ બધા પર સવાલો ઉઠાવવાનું શરૂ કર્યું. અને ત્રીજું, આ જ ભણતરે એમને એક અવાજ આપ્યો, એક પ્લેટફોર્મ આપ્યું, જેનાથી એ પરિવર્તનની માંગ કરી શક્યા.
અને આ બધું ખાલી વાતોમાં નહોતું, એના નક્કર પરિણામો પણ દેખાયા. જેમ કે અઢારસો અઠ્યાવીસમાં રાજા રામ મોહન રોયે બ્રહ્મો સમાજની સ્થાપના કરી અને સતી પ્રથા જેવી બદીઓ સામે લડાઈ શરૂ કરી. પછી અઢારસો પંચોતેરમાં સ્વામી દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજ બનાવ્યો, જેણે શિક્ષણ અને સમાજ સુધાર પર ખૂબ ભાર મૂક્યો. અને ધીમે ધીમે મહિલા શિક્ષણ અને નીચલી જાતિઓના અધિકારો માટેના આંદોલનોએ પણ જોર પકડ્યું.
તો આટલી બધી ઉથલપાથલ પછી આપણને વારસામાં શું મળ્યું? આ આખા ઇતિહાસનો આજ પર શું પ્રભાવ છે? ચાલો, હવે એના પર એક નજર કરીએ.
બ્રિટિશ એજ્યુકેશન સિસ્ટમનો વારસો ઘણો કોમ્પ્લેક્સ છે. એના બે પાસા છે. એક તરફ એનો હેતુ હતો બ્રિટિશ રાજ માટે એડમિનિસ્ટ્રેટર તૈયાર કરવાનો, જે એમણે કર્યો. પણ બીજી તરફ એક અણધારી વાત થઈ. આ જ શિક્ષણથી લોકોને રાષ્ટ્રવાદ, સ્વતંત્રતા અને સમાનતા જેવા વિચારો મળ્યા અને આ જ વિચારોએ આગળ જઈને અંગ્રેજી શાસનનો અંત આણ્યો. કેવી મજાની વાત છે, નહીં? અને આ આખો ઇતિહાસ આજે આપણી સામે એક મોટો સવાલ મૂકીને જાય છે. એ જે જૂની બહેસ હતી પશ્ચિમી શિક્ષણ અને ભારતીય શિક્ષણ વચ્ચેની, શું એના પડઘા આજે પણ આપણી એજ્યુકેશન સિસ્ટમમાં સંભળાય છે? શું આજે પણ આપણે એ જ સવાલો સાથે ઝઝૂમી રહ્યા છીએ? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને વિચારવાનો છે.